હોલિડે સિઝન આવતા જ અમેરિકામાં ટ્રાવેલ વધી જાય છે. ફ્લાઇટ્સ પેક રહે છે, લોકો પોતાના ફેમિલીને મળવા જઈ રહ્યા હોય છે અને સાથે જ હોય છે ગિફ્ટ્સ. પણ કેટલાય લોકો એરપોર્ટ પર ત્યારે તકલીફમાં મુકાઈ જાય છે જ્યારે સિક્યોરિટી ચેકમાં એમની ગિફ્ટને રોકી લેવામાં આવે છે કાં તો અનપેક કરવાનું કહેવાય છે. ત્યારે આજે આપણે ઇઝી લેંગ્વેજમાં સમજીશું કે યુએસ ફ્લાઇટ્સ પર હોલિડે ગિફ્ટ્સને લઈને ટીએસએના શું રૂલ્સ છે. આપણે વાત કરીશું રેપ્ડ ગિફ્ટ્સની, પરફ્યુમ્સની, લિક્વિડ્સની, ઇલેક્ટ્રોનિક્સની અને બેટરીઝની, તો ફૂડ આઇટમ્સની, કેન્ડલ્સની અને સ્નો ગ્લોબ્સની પણ. અને એ પણ સમજીશું કે ભાઈ, ઇન્ડિયન્સ ઇન the USA કઈ નાની નાની વાતોમાં એક્સ્ટ્રા કેરફુલ રહેવું જોઈએ, જેનાથી એરપોર્ટ પર અનનેસેસરી ડિલે કે પછી એમ્બેરેસમેન્ટ ના થાય. તો ચલો, ફટાફટ વિડીયો શરૂ કરી દઈએ. તો સૌથી પહેલા વાત કરી લઈએ રેપ્ડ ગિફ્ટ્સની. તો સિક્યોરિટી ચેક્સ દરમિયાન રેપ્ડ ગિફ્ટ્સ ખોલવાનું કહેવામાં આવી શકે છે. એનું રીઝન સિમ્પલ છે. સિક્યુરિટી ઓફિસર્સે એ એન્શ્યોર કરવાનું હોય છે કે કોઈ ગિફ્ટની અંદર કોઈ સેફ્ટી થ્રેટ તો નથી ને. એટલે જો તમે કોઈ ગિફ્ટને બહુ ટાઇટલી રેપ કરી છે તો એને ખોલવાની નોબત આવી શકે છે. એનાથી બચવાનો એક સહેલો રસ્તો છે, ગિફ્ટને પૂરેપૂરી રેપ કરવાને બદલે એના પર ફેસ્ટિવ લગાવી દો, કાં તો પછી એ ગિફ્ટ બેગ કે બોક્સમાં રાખો, જેનાથી ઇઝીલી ખોલી શકાય. એનાથી સિક્યોરિટી પ્રોસેસ પણ સ્મૂથ રહે છે અને તમારી ગિફ્ટ ખરાબ નથી થતી. હવે વાત કરીએ પરફ્યુમ્સ અને સિમિલર લિક્વિડ ગિફ્ટ્સની. તો પરફ્યુમ કેરી ઓનમાં એલાઉડ છે, પણ એક ક્લિયર લિમિટની સાથે. બોટલની સાઇઝ 100 ml કે એનાથી ઓછી હોવી જોઈએ અને એ સ્ટાન્ડર્ડ ક્વાર્ટર સાઇઝ લિક્વિડ બેગમાં ફિટ હોવું જોઈએ. જો પરફ્યુમ એનાથી મોટું છે તો એને કેરી ઓનમાં લઈ જવાની પરમિશન નહીં મળે. તો સ્નો ગ્લોબ્સ હોલિડે ગિફ્ટ્સમાં બહુ પોપ્યુલર હોય છે, પણ એમાંય સાઇઝ બહુ મેટર કરે છે. ટીએસએના રૂલ્સ પ્રમાણે સ્નો ગ્લોબ કેરી ઓનમાં ત્યારે જ એલાઉડ છે જ્યારે રફલી ટેનિસ બોલના સાઇઝનું હોય, એનો બેઝ અટેચ હોય અને એમાં લિક્વિડ 3.4 આઉન્સમાં ઓછું હોય. એનાથી મોટા સ્નો ગ્લોબ સિક્યુરિટી સ્ક્રીનિંગ વખતે રોકી લેવામાં આવી શકે છે. હવે વાત કરીએ જ્વેલરી ગિફ્ટ્સની. તેમાં રિંગ્સ છે, નેકલેસીસ છે અને નાની જ્વેલરી આઇટમ્સ કેરી ઓનમાં એલાઉડ છે, ચાહે ગિફ્ટ બોક્સની અંદર જ કેમ ના હોય. પણ ટીએસએ એક કોશન પણ આપ્યું છે કે ભાઈ, બલ્કી જ્વેલરી કે પછી ઓવર સાઇઝ બેલ્ટ બક્સ પહેરીને ટ્રાવેલ ના કરવું. એવી આઇટમ્સ મેટલ ડિટેક્ટર ટ્રિગર કરી શકે છે અને તમારે એક્સ્ટ્રા સ્ક્રીનિંગથી પસાર થવું પડી શકે છે. હવે વાત કરીએ કેન્ડલ્સની, કેમ કે એ હોલિડે ગિફ્ટિંગમાં બહુ કોમન હોય છે. સોલિડ કેન્ડલ કેરીઓનમાં એલાઉડ હોય છે, પણ જેલ કેન્ડલ્સ એલાઉડ નથી હોતું અને એને ચેક બેગેજમાં જ પેક કરવી પડશે. કેટલાય લોકો એ ડિફરન્સ નથી જાણતા અને એરપોર્ટ પર પછી કેન્ડલને ફેંકી દેવામાં આવતી હોય છે. તો વિન્ટર ટ્રાવેલ કરનારાઓ માટે સ્પોર્ટ્સ ગિયર પણ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. સ્નોબોર્ડ્સ, સ્નો શૂઝ અને આઈસ સ્કેટ્સ સિક્યુરિટી ચેકથી પાસ થઈ શકે છે, પણ ઓવરહેડ બિન સ્પેસ એરલાઇન્સના રૂલ્સ પર ડિપેન્ડ કરે છે. સ્કીઝ અને સ્કી પોલ્સને કેરીઓનમાં નથી લઈ જઈ શકાતા, એને ચેક બેગેજમાં જ પેક કરવાનું હોય છે. હવે આવીએ ઇલેક્ટ્રોનિક્સ પર, કે જે આજકાલ બહુ મોટા ભાગે દરેક ગિફ્ટ લિસ્ટમાં હોય જ છે.
તો ભાઈ, મોટાભાગની ઇલેક્ટ્રોનિક આઇટમ્સ કેરી ઓનમાં એલાઉડ હોય છે, પણ રૂલ એ છે કે ભાઈ, સેલફોન્સથી મોટા ઇલેક્ટ્રોનિક્સ જેમ કે લેપટોપ છે કે પછી ટેબ્લેટ સિક્યુરિટી સ્ક્રીનિંગ દરમિયાન અલગ બિનમાં રાખવાના હોય છે, એટલે ટીએસએને ક્લિયર ઇમેજ મળી શકે. તો આ રૂલ ડ્રોન્સમાં પણ એપ્લાય થાય છે. ઇલેક્ટ્રોનિક્સની સાથે બેટરીઝને લઈને રૂલ્સ બહુ વધારે સ્પેસિફિક છે. સ્ટાન્ડર્ડ ડ્રાય બેટરીઝ જેમ કે AA, AAA, 9 volt C અને ડી બેટરી સિક્યુરિટી ચેકપોઇન્ટથી લઈ જઈ શકાય છે. લિથિયમ બેટરીઝ પણ એલાઉડ હોય છે, પણ ખાલી ત્યારે જ કે જ્યારે એ ડિવાઇસમાં ઇન્સ્ટોલ હોય અને એનું રેટિંગ 100 વોટ અવર્સ કે એનાથી ઓછું હોય. લૂઝ લિથિયમ બેટરીઝને ચેક બેગેજમાં એલાઉ નથી કરવામાં આવતું, કેમ કે એનાથી ફાયરનું રિસ્ક બહુ મોટા પાયે રહે છે. તો હવે જો, ઇન્ડિયન્સ ઇન the US માટે આ પોઈન્ટ્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે કેટલાય લોકો રિલેટિવ્સ માટે એક્સ્ટ્રા બેટરીઝ ગિફ્ટમાં લઈ જતા હોય છે. હવે ફૂડ આઇટમ્સની વાત કરી લઈએ તો ખાસ કરીને ઇન્ડિયન્સ માટે ગિફ્ટ્સમાં ખાવાની વસ્તુઓ કોમન હોય છે. બેક ગુડ્સ કે જેમ કે કેક્સ છે, કુકીઝ છે, પાઈસ છે, બ્રાઉનીઝ, ફૂડ કેક્સ અને એ જ પ્રકારની આઇટમ સિક્યુરિટી ચેકપોઇન્ટથી એલાઉડ છે, પણ લિક્વિડ્સવાળી ફૂડ આઇટમ્સ જેમ કે પ્રિઝર્વ્સ, મેપલ સિરપ, શેમ્પેન અને કેટલીક ફૂડ આઇટમ્સ કેરી ઓનમાં એલાઉડ નથી હોતી અને એમને ચેક બેગમાં જ પેક કરવું પડશે. એનો મિનિંગ એ છે કે જો તમે કોઈને લિક્વિડ બેઝ ફૂડ ગિફ્ટ કરી રહ્યા છો તો પેકેજિંગ પહેલેથી જ પ્લાન કરવું જરૂરી છે. હવે સવાલ એ છે કે Indians in USA extra careful કેમ એમણે રહેવું જોઈએ? તો એનું રીઝન એ છે કે હોલિડે રશમાં સિક્યુરિટી ઓફિસર્સ વધારે એલર્ટ રહે છે અને રૂલ્સને સ્ટ્રિક્ટલી ફોલો કરે છે. કોઈ નાની અમથી ભૂલે તમારા માટે ડિલેનું રીઝન બની શકે છે, જેનાથી કનેક્ટિંગ ફ્લાઇટ મિસ થવાનું રિસ્ક બહુ વધી જાય છે. એટલે ટ્રાવેલની પહેલાં એ સમજવું જરૂરી છે કે કઈ કઈ વસ્તુઓ કેરી ઓનમાં જશે અને કઈ વસ્તુઓ ચેક બેગેજમાં જશે. હવે ગિફ્ટ પેકિંગ સ્માર્ટ હશે તો એરપોર્ટ એક્સપિરિયન્સ પણ તમારું બહુ સ્મૂથ રહેશે. ત્યારે આ વિડીયોમાં હવે તમને સમજાઈ જ ગયું હશે કે કઈ કઈ ગિફ્ટ્સને યુએસમાં કેરી ઓનમાં લઈ જઈ શકાય અને કઈ વસ્તુઓને ચેક બેગેજમાં જ રાખવી પડશે. ત્યારે જો વિડીયો કામનો લાગ્યો હોય, ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો. આવી જ અપડેટ્સ માટે, વિડીયોઝ માટે અમારી ચેનલ અર્બન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો.